નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો નાણામંત્રીએ ટેક્સ પર શું કહ્યું? 5 વર્ષમાં કરદાતાની સેવાઓમાં સુધારો, 7 લાખ રૂપિયા સુધીની આવક કરમુક્ત છે. રિફંડ જારી કરવાની ઝડપ ઝડપી થઈ છે. આવકવેરો ભરવાની પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી છે. કરવેરામાં કોઈ ફેરફારની દરખાસ્ત નથી. આવકવેરાના સ્લેબમાં કોઈ ફેરફાર નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન ખાતામાં 2.7 લાખ કરોડ રૂપિયાની બચત થઈ છે. નિર્મલા સીતારમણે કહ્યું છે કે જનધન ખાતામાં પૈસા જમા કરીને 2.7 લાખ કરોડ રૂપિયાની બચત થઈ છે. સરકારનું આર્થિક સંચાલન એટલું ઉચ્ચ સ્તરનું છે કે તેણે દેશને નવી દિશા અને નવી આશા આપી છે. મોદી સરકારે એવી વ્યવસ્થા કરી છે કે દેશના તમામ રાજ્યો અને વર્ગો દેશની આર્થિક પ્રગતિનો સામૂહિક રીતે લાભ મેળવી શકે છે. દેશમાં મોંઘવારી સંબંધિત મુશ્કેલ પડકારો દૂર થયા છે અને ફુગાવાના આંકડા નીચે આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 10 વર્ષ જૂના પ્રત્યક્ષ બાકી કરને માફ કરાયા છે. વચગાળાના બજેટમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણે જૂના પેન્ડિંગના નાના ટેક્સને માફ કર્યા છે. નાણામંત્રીએ જાહેરાત કરી છે કે વર્ષ 2014 સુધીના તમામ પ્રત્યક્ષ કર કે જે 25,000થી ઓછા છે તે માફ કરવામાં આવશે. આ સાથે 2009 સુધીમાં પેન્ડિંગ એવા તમામ ડાયરેક્ટ ટેક્સ કે જે 10,000થી ઓછા છે તેને પણ માફ કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.